નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રાત્રે રિક્ષામાં બેઠેલ સાહેબ સાથે બનેલી ઘટના પર. આકાશમાં કાળા વાદળો ધીમે ધીમે સડતા જઈ રહ્યા હતા. પવનની ઠંડી લહેરો સામાન્ય દિવસે ખુશીની લાગણી આપતી, પરંતુ આજે એ જ પવન વિરાજના મનમાં અશાંતિ વધારતો હતો. ઘરની બહાર પગ મૂકતા જ તેણે એક ક્ષણ આકાશ તરફ નજર કરી. વાદળો જાણે એકબીજાને દબાવીને આગળ વધી રહ્યા હતા, જેમ તેની જિંદગીમાં ઘટનાઓ એક પછી એક તેના પર વરસી રહી હતી. આજે સવારથી બધું જ ઉલટું ચાલી રહ્યું હતું. અલાર્મ વાગ્યું ન હતું, ઊંઘથી થોડો મોડો જાગ્યો અને હવે જ્યારે બધું ગોઠવીને ઓફિસ જવા નીકળ્યો ત્યારે તેની કાર બંગલાના ગેટ પાસે પંચર થઈ ગઈ હતી. એ ક્ષણે તેણે કપાળ પર હાથ મારી દીધો. આ શું દિવસ છે? મનમાં એક શીશ પડધા મારી ગઈ. વિરાજ ત્રિવેદી, શહેરની સૌથી મોટી કોર્પોરેટ કંપનીમાં મુખ્ય મેનેજર. મહેનત, બુદ્ધિ અને થોડા અહંકાર સાથે તે આ પદ સુધી પહોંચ્યો હતો. 5 લાખ રૂપિયાનું પેકેજ, લક્ઝરી કાર, સ્ટેટસ, બધું જ હતું. પરંતુ આજે આ બધું જ કોઈ કામનું લાગતું નહોતું, કારણ કે 11 વાગ્યે કંપનીની સૌથી મહત્વની મિટિંગ હતી. દિલ્હીથી આવેલા ડાયરેક્ટરો, વિદેશી ક્લાયન્ટ્સ અને કંપનીના ભવિષ્ય સાથે જોડાયેલો એક મોટો પ્રોજેક્ટ. અને આ મિટિંગની જવાબદારી હતી વિરાજ પર. સમય, આજે સમય જ તેનો સૌથી મોટો દુશ્મન બની ગયો હતો. ઘડિયાળ તરફ નજર કરતા જ તેને એવું લાગ્યું જો સેકન્ડની સોય દરેક ટીક ટીક સાથે તેની ચિંતા પર હાસ્ય કરી રહી હોય. "વિરાજ ત્રિવેદી, તમે મોડા પડી રહ્યા છો," ઘડિયાળ જાણે વ્યંગમાં કહી રહી હતી. તેણે તરત મોબાઈલ કાઢ્યો, ઓનલાઈન કેબ લંબાવવાનો પ્રયત્ન કર્યો. એપ ખુલતી હતી, લોડિંગ થતું હતું. ક્યારેક "નો કેબ અવેલેબલ" લખાતું, ક્યારેક ડ્રાઈવર રદ કરતો, ક્યારેક સેકન્ડ સાથે તેની નાડી વધુ જોરથી ધબકતી હતી. ગેટ પાસે ઊભો રહીને તે આસપાસ નજર ફેરવતો હતો. રસ્તા પર ટ્રાફિક ધીમે ધીમે વધતો જઈ રહ્યો હતો. તેની આંખોમાં હવે ચીડચીડિયાપણું સ્પષ્ટ દેખાતું હતું. એવા સમયે સામે તરફથી એક જૂની પરંતુ સાફસૂથરી ઓટો રિક્ષા આવતી દેખાઈ. પીળો કાળો રંગ, બાજુમાં થોડી સ્ક્રેચ, પરંતુ ચાલવામાં મજબૂત. વિરાજ એક ક્ષણ અચકાયો. ઓટોમાં? તેના અંદરના અહંકારને આ વાત પસાર નહોતી થતી. મુખ્ય મેનેજર, 5 લાખનું પેકેજ, શહેરનો ટોચનો અધિકારી અને ઓટો રિક્ષામાં? મનમાં એ જ એક અવાજ ઉઠ્યો, પરંતુ વિકલ્પ નહોતો. સમય હાથમાંથી સરકી રહ્યો હતો. ડાયરેક્ટરો રાહ નહીં જુએ, ક્લાયન્ટ્સ બહાનું નહીં સાંભળે. જીવનમાં પહેલીવાર તેને અનુભવાયું હતું કે પૈસા અને પદ હોવા છતાં માણસ કેટલો નિર્વસ્ત્ર થઈ જાય છે. તેણે હાથ ઊંચો કર્યો. ઓટો રિક્ષા અટકી. વિરાજે અંદર બેસતા અચકાટ અનુભવ્યો, પરંતુ એ ક્ષણે એ અચકાટ કરતાં સમય વધારે અગત્યનો હતો. ઓફિસ?
આ સરનામે? તેણે ટૂંકમાં કહ્યું કે ઓટો ચાલક મધ્યમ વયનો માણસ, હલકી મૂછ, શાંત દ્રષ્ટિ અને આંખોમાં એક અજાણી ચમક. બરાબર સાહેબ, તેણે નમ્રતાથી કહ્યું અને ગાડી આગળ વધારી. ઓટો ધીમે ધીમે ટ્રાફિકમાં આગળ વળી રહી હતી. હોર્નના અવાજ, બસોના ધક્કા, બાઇકની ફફડાટ. શહેર પોતાના જ રિધમમાં દોડતું હતું. વિરાજનો હાથ વારંવાર ઘડિયાળ તરફ જતો. દરેક મિનિટ તેના મનમાં તણાવ વધારતી હતી. આસપાસ જોયા વિના તે પોતાના વિચારોમાં ફસાઈ ગયો. જો આજે મીટિંગ બગડી, મનમાં વિચાર આવ્યો, તો બોર્ડના સભ્યો શું વિચારશે? મારી પ્રતિષ્ઠા, મારી પોઝિશન. તે જાણતો હતો કે કોર્પોરેટ દુનિયામાં એક ભૂલ પણ માણસને ક્યાંથી ક્યાં ફેંકી દે છે. એના વિચારો વચ્ચે અચાનક ઓટો રિક્ષાએ જોરથી બ્રેક મારી. વિરાજ આગળ ઝૂકી ગયો. તેનો ગુસ્સો અચાનક બહાર આવી ગયો. એ, શું થયું? તેણે ચીડાયેલા સ્વરમાં પૂછ્યું. ઓટો ચાલકે શાંતિથી કહ્યું કે સાહેબ, ક્ષમા કરશો, મારે અહીં થોડું ઊભું રહેવું પડશે. વિરાજની નજર સામે જોઈ. સોસાયટીના ગેટ પર એક યુવાન ઊભેલો હતો. ખંભા પર થેલી અને ચહેરા પર ઉતાવળ. આ કોણ છે? વિરાજે કટાક્ષભર્યા સ્વરે પૂછ્યું. ઓટો ચાલક બોલ્યો, સાહેબ, આ ભાઈને થોડું અંતર જ જવું છે, રસ્તામાં પડી જાય છે. આ સાંભળતા જ વિરાજની આંખોમાં ગુસ્સો અને નિરાશા ભરાઈ ગઈ. ના, તે લગભગ ઊંચા અવાજે બોલી ઉઠ્યો, આ શક્ય નથી. મને પહેલેથી જ મોડું થઈ રહ્યું છે. મેં આખી ઓટોનું ભાડું આપવાનું કહ્યું છે, પછી બીજા કોઈને સાથે કેમ બેસાડશો? તેનો સ્વર એવો હતો કે જાણે પૈસાએ બધા નિર્ણય ખરીદી લીધા હોય. યુવાન અચકાઈને પાછળ થયો. ઓટો ચાલક નરેશ થોડી ક્ષણ શાંતિથી રહ્યો. નરેશે વિરાજ તરફ નજર કરી. તેની નજરમાં ન તો ગુસ્સો હતો, ન તો ડર, બસ એક સમજદાર શાંતિ હતી. સાહેબ, તેણે ધીમે પરંતુ સ્પષ્ટ અવાજમાં કહ્યું, હું સમજુ છું કે તમને ઉતાવળ છે, પણ ક્યારેક રસ્તામાં કોઈને સાથે લઈ જવાથી આપણો સમય નહીં, આપણું મન બદલાય છે. આમાં ન તો ઉપદેશ હતો, ન પડકાર. છતાં વિરાજ ક્ષણભર ચૂપ થઈ ગયો. ટ્રાફિક ફરી આગળ વધ્યું. ઓટો રિક્ષા હજુ ઊભી હતી. વિરાજના મનમાં અદ્ભુત સંઘર્ષ ચાલી રહ્યો હતો. એક તરફ સમય સામેની લડાઈ, બીજી તરફ નરેશના શબ્દો. તે ક્ષણે તેને પહેલીવાર લાગ્યું કે સામે બેઠેલો આ માણસ માત્ર ઓટો ચાલક નથી, કંઈક અલગ છે એની અંદર. પરંતુ અહંકાર સહેલાઈથી ઝૂકતો નથી. તે ફરી બોલ્યો, મને કોઈ ફિલસૂફી સાંભળવાની ફુરસદ નથી. મને બસ ઓફિસ પહોંચવું છે. નરેશે ધીમો શ્વાસ લીધો. સાહેબ, તેણે કહ્યું, જો તમે કહો છો તો હું સીધો આગળ લઈ જઈશ. પણ એક વાત કહું, સમય આપણે બધા પાસે સમાન આવે છે, પરંતુ માણસને ઓળખવાનો મોકો ભાગ્યે મળે છે. આ બોલતા તેણે આંખોમાં સીધું જોયું. યુવાન હજી પણ ગેટ પાસે ઊભેલો હતો. ઓટો રિક્ષામાં એક અજીબ શાંતિ છવાઈ ગઈ. બહાર રસ્તાનો અવાજ હતો, અંદર વિચારોનું તોફાન.
વિરાજને ખબર નહોતી કે એ થોડાક સેકન્ડમાં લેવાયેલો નિર્ણય તેની જિંદગીના સૌથી મોટા ટર્નિંગ પોઈન્ટ તરફ લઈ જવાનો હતો. તેણે નજર ફેરવી, એક ક્ષણ માટે આંખ બંધ કરી અને મનમાં ચાલતી ઉથલપાથલ સાથે ઝઝૂમતો રહ્યો અને પછી તે બોલ્યો. ઓટો રિક્ષામાં થોડા ક્ષણો સુધી માત્ર એન્જિનનો નકામો અવાજ સંભળાતો રહ્યો. બહાર રસ્તા પર લોકો પોતાની જાતપાતમાં દોડતા હતા, પરંતુ અંદર બેઠેલા ત્રણ માણસોની દુનિયા અચાનક થંભી ગઈ હતી. વિરાજની અંદર ચાલી રહેલી ઉથલપાથલ હવે ચહેરા પર દેખાઈ રહી હતી. તેણે ધીમે આંખ ખોલી અને વિન્ડશીલ્ડ બહાર જોયું. સોસાયટીના ગેટ પાસે ઊભેલો યુવાન હજી ત્યાં જ હતો. તેના કપડાં સાદા હતા, પગમાં ચંપલ અને ખભા પર નાની થેલી. ચહેરા પર ઉતાવળ હતી, પણ આંખોમાં ભય નહોતો. વિરાજે મનમાં ગણતરી શરૂ કરી. જો આને બેસાડું તો કદાચ 5, વધુમાં વધુ 10 મિનિટનો ફરક પડશે. પણ તરત જ અંદરથી અવાજ આવ્યો, 10 મિનિટ? ડાયરેક્ટરો એક મિનિટ માટે પણ રાહ ન જુએ. અહંકાર અને સમજદારી વચ્ચેની ખેંચતાણ અંતે અહંકાર તરફ ઝૂઝુકતી લાગી. પરંતુ તે કંઈ બોલે એ પહેલાં નરેશ ફરી બોલ્યો, અવાજ શાંત પરંતુ આત્મવિશ્વાસથી ભરેલો, સાહેબ, આ ભાઈ હોસ્પિટલ સુધી જ જશે. સવારે ફોન આવ્યો કે ઘરેથી કંઈ બરાબર નથી. આ વિરાજના કાનમાં પડી નહીં, સીધી હૃદય પાસે અડી. હોસ્પિટલ? તેણે પૂછ્યું. અચાનક તેના અવાજમાં તીખાશ ઓછી હતી. નરેશે માથું હલાવ્યું કે હા સાહેબ, આ મારા ગામનો છોકરો છે. પિતાજીની હાલત ગંભીર છે. યુવાને પણ એક ક્ષણ માટે નજર ઊંચી કરી. તેની આંખોમાં વિનંતી નહોતી, બસ લાચાર શાંતિ હતી. એવી શાંતિ જે માણસ બધું સહન કરવા તૈયાર હોય ત્યારે આવે. ઓટોમાં થોડા સેકન્ડનો મૌન છવાઈ ગયું. પવન વાદળોને વધુ ઘેરા કરી રહ્યો હતો. વિરાજના મનમાં એક જ જૂની યાદ અચાનક તાજી થઈ. વર્ષો પહેલા તેની માતા હોસ્પિટલમાં દાખલ હતી અને તે મીટિંગ માટે મોડું ન થાય એ વિચારે સમયસર પહોંચી શક્યો ન હતો. એ દિવસે પણ તેણે પોતાને સમજાવ્યો હતો, ફરજ પ્રથમ. આજે એ યાદ જાણે તેના સામે ઊભી હતી. બેસી જાઓ શબ્દ જાણે તેના મોંમાંથી પોતે જ નીકળી ગયા. યુવાને આશ્ચર્યથી જોયું, પછી તરત ઓટોમાં બેસી ગયો. આભાર સાહેબ, તેણે ધીમે કહ્યું. નરેશે ઓટો આગળ વધારી. ટ્રાફિક ધીમે ધીમે ખસતો હતો, પરંતુ હવે ઓટોની અંદર હવા બદલાઈ ગઈ હતી. નરેશે કહ્યું કે સાહેબ, તમે સારું કામ કર્યું. વિરાજે જવાબ ન આપ્યો. જાણે કોઈ અંદરથી તેને પ્રશ્ન કરી રહ્યું હોય, શા માટે? થોડા સમય બાદ નરેશે પોતાના વિશે બોલવાનું શરૂ કર્યું. કોઈને સાબિત કરવા નહીં, પરંતુ વાત વહેતા વહેતા, સાહેબ, હું 15 વર્ષથી ઓટો ચલાવું છું. પહેલાં મિલમાં નોકરી કરતો. એક અકસ્માતમાં પગ ઘાયલ થયો, નોકરી ગઈ, પણ જીવન રોકાતું નથી ને. તેની આંખોમાં રસ્તા પર હતી, પરંતુ અવાજમાં જીવનના ઘા સ્પષ્ટ હતા. બે દીકરીઓ છે. મોટીને શિક્ષિકા બનાવવાનું સપનું છે, નાની હજુ સ્કૂલમાં. વિરાજ ધ્યાનથી સાંભળી રહ્યો હતો. તે આદતમાં નહોતો ડ્રાઈવર, પિયોન કે નીચેના સ્ટાફની વાત સાંભળવાનો, પણ આજે કંઈક જુદું હતું.
નરેશ આગળ બોલ્યો, સાહેબ, પૈસા ઓછા હશે, પરંતુ સાંજ થાય ત્યારે દીકરીઓ હસે એ મોટું સુખ છે. આ બોલતા તેની છાતીમાં એક અજાણી ગર્વભરી શાંતિ હતી. ઓટોમાં બેઠેલો યુવાન શાંત હતો. થોડીવાર પછી તેણે ધીમેથી કહ્યું કે, કાકા, આજે જો તમે મને ના કહીને હોત ને તો. નરેશે સ્મિત કર્યું, આજે હું તને લઈ જાત, દીકરા. કોઈકને કોઈક રસ્તો કાઢી જ લે. વિરાજે આ શબ્દો સાંભળ્યો અને રસ્તો કાઢી લે, અને અજાણ્યે જ પોતાને પૂછ્યું કે હું કેટલા લોકો માટે આવું કરું છું કે બસ પોતાની કારકિર્દી માટે જ રસ્તા કાઢું છું? હોસ્પિટલ નજીક આવી. યુવાન ઉતર્યો. ઉતરતા પહેલા તેણે વિરાજ તરફ જોયું. સાહેબ, તેણે કહ્યું કે મારા પિતાજી બચશે કે નહીં ખબર નથી, પણ આજે તમે મને સમય આપ્યો એ હું ભૂલું નહીં. વિરાજ કંઈ બોલી શક્યો નહીં. ઓટો ફરી આગળ ધીમે ધીમે વધ્યું. થોડા જ મિનિટોમાં વિરાજની ઓફિસ બિલ્ડિંગ દેખાવા લાગી. તેની નાડી ફરી તેજ થઈ. ઘડિયાળ જોઈ, સમય હજી હાથમાંથી સરકી રહ્યો હતો. મન ફરી તણાવમાં આવ્યું. શાયદ ભૂલ કરી, એ વિચારો આવ્યો. નરેશે ઓટો ધીમી કરી. સાહેબ, તેણે કહ્યું કે અંદર જે મીટિંગ છે એ તમારી રોજની જિંદગી બદલી શકે છે, પણ એ છોકરાના માટે આજનો દિવસ આખી જિંદગી હતો. વિરાજ અવાક રહ્યો. એ તેની અંદરથી ઝંઝોડી નાખ્યો. ઓટો ગેટ પર અટકી. વિરાજ ઉતર્યો. બિલ્ડિંગ સામે ઊભો રહીને તેણે એક ક્ષણ પાછળ જોયું. નરેશ ઓટોમાં બેઠો શાંતિથી જોઈને રહ્યો હતો. એવા માણસ જે પાસે પદ નહોતું પણ સમજણ હતી. વિરાજ અંદર જવા પગ વધારવા લાગ્યો, પણ એ જ ક્ષણે તેનો ફોન વાગી ઉઠ્યો. સ્ક્રીન પર એક નામ ઝળહળી ઉઠ્યું અને એ નામ જોઈને વિરાજના હાથમાંથી મોબાઈલ છૂટી પડ્યો. વિરાજના હાથમાંથી મોબાઈલ જમીન પર ખખડતો અવાજ કરીને પડ્યો. બિલ્ડિંગની સામે ઊભેલા ગાર્ડ પર ચોંકીને જોયું. વિરાજ ઝડપથી વળી ગયો, મોબાઈલ ઉઠાવ્યો, પણ સ્ક્રીન પર ઝળહળ્યું તું નામ હજી પણ ત્યાં જ હતું, એચઆર હેડ મલ્હોત્રા. તેના ગળામાં એક અદૃશ્ય ગાંઠ બંધાઈ ગઈ. મલ્હોત્રા? આમ તો મીટિંગ પહેલાં કદી ફોન ન કરે. મનમાં હજારો વિચારો એકસાથે દોડ્યા. તેણે તાબડતોબ કોલ ઉપાડી લીધો. વિરાજ, સામે તરફથી અવાજ આવ્યો, જે સામાન્ય કરતાં ઘણો ગંભીર હતો. તમે જ્યાં છો ત્યાં જ રોકાઓ. મીટિંગ શરૂ થવા જઈ રહી છે, પણ તમારે અંદર આવવું કે નહીં એ વિશે હજી નક્કી નથી. આ શબ્દ સાંભળતા જ વિરાજના પગ છે નીચેથી જમીન જાણે ખસી ગયો. શું થયું સર? તેણે તણાવભર્યા અવાજમાં પૂછ્યું. થોડી ક્ષણ મૌન રહ્યા પછી મલ્હોત્રાએ ધીમે કહ્યું કે ડાયરેક્ટરોએ આખરી નિર્ણય લેતા પહેલા તમારા વિશેની એક ફાઇલ મંગાવી છે. વિરાજના મગજમાં તરત જ ભૂતકાળના દ્રશ્યો તરવા લાગ્યા. છેલ્લા કેટલા વર્ષોમાં લીધેલા કડક નિર્ણય, સ્ટાફને અપાયેલી ફટકાર, એવી ઘણી જગ્યાએ જ્યાં તેણે પરિણામને માણસ કરતાં વધારે મહત્વનું આપ્યું હતું.
કોઈ ફરિયાદ? તેણે ડઘાયેલા સ્વરે પૂછ્યું. એક ફરિયાદ નહીં, સામે અવાજ આવ્યો, પણ ઘણા આત્મત્યાગ અને ઘણા દબાયેલા સ્વર. કોલ કપાઈ ગયો. વિરાજ એક ક્ષણ ત્યાં જ ઊભો રહ્યો. આ બિલ્ડિંગ, આ ઓફિસ, બધું જેને મેળવવા તેણે પોતાની જિંદગી ખર્ચી હતી, આજે એ જ તેને અસ્પષ્ટ લાગતું હતું. તેને યાદ આવ્યું કે કેટલા પ્રસંગોએ તેણે જુનિયર સ્ટાફની અપીલ અવગણી હતી, કેટલા વખત ઘર કરતાં મીટિંગ મહત્વની લાગી હતી. અને આજે એક ઓટો રિક્ષામાં બેઠેલો શાંત માણસ તેને જીવનનો અલગ જ અર્થ સમજાવી ગયો હતો. એ જ ક્ષણે નરેશે ઓટો આગળથી પીપ વગાડ્યું. વિરાજનું ધ્યાન ખેંચાયું અને નરેશ હજી ત્યાં જ હતો. તેણે ઓટો આગળ લાવીને ધીમે કહ્યું કે સારું થયું સાહેબ. વિરાજે કંઈ બોલ્યા વિના માથું હલાવ્યું. અંદર કંઈ તૂટી રહ્યું હતું. સાહેબ, નરેશે કહ્યું, ઘડિયાળ જોવાથી સમય નથી વધતો, ક્યારેક મન તરફ જોવાથી તો રસ્તો મળે. આ સાંભળતા જ વિરાજના ચહેરા પર પહેલીવાર સાચો થાક દેખાયો. નરેશ, તે અચાનક નામ લઈને બોલ્યો, જો આજે હું મારી નોકરી ગુમાવી દઉં તો? શબ્દ તેના માટે જ ભારે લાગ્યા. નરેશે ઓટો બંધ કરી દીધી. રસ્તામાંથી પસાર થતા લોકો, અવાજ, બધું પાછું પડ્યું. સાહેબ, તેણે શાંતિથી કહ્યું, નોકરી જાય, પદ જાય, માણસ જો સાચો રહે તો ફરી ઊભો થઈ જાય, પણ મન ગુમાવો તો બધું જાય. આ શબ્દ વિરાજના દિલમાં ઊંડે ઉતરી ગયા. એ ક્ષણે તેને પહેલીવાર લાગ્યું કે તે આખી જિંદગી આગળ દોડતો રહ્યો, પરંતુ અંદરથી ખાલી રહ્યો. પૈસા આવ્યા, નામ આવ્યું, પણ શાંતિ ક્યાંક પાછળ રહી ગઈ. તેણે પોતાને પૂછ્યું કે હું ક્યારેય હસ્યો છું દિલથી? જવાબ નહોતો. એ જ સમયે તેની પત્નીનો મેસેજ આવ્યો. વર્ષોમાં કદાચ પહેલીવાર. તેણે તરત વાંચ્યું, આજે મારે તારી સાથે વાત કરવી છે, બહુ જરૂરી. વિરાજ આંખ બંધ કરી બેઠો. ઘર, પત્ની, સંબંધો, બધું જે હંમેશા પછી માટે રાખતો આવ્યો હતો, આજે એક સાથે સામે આવી ગયું હતું. ઓફિસ ગેટ પાસે લોકો આવતા જતા હતા. અંદર મીટિંગ ચાલુ થવાની જાહેરાત થઈ, પરંતુ વિરાજ હજી ઊભો હતો. નરેશે પૂછ્યું, જવાનું છે સાહેબ? વિરાજે ઓફિસ તરફ જોયું, પછી રસ્તા તરફ. આ બે રસ્તા હવે અલગ નહોતા, એ તેના જીવનના બે વળાંક હતા. મને થોડો સમય આપ, વિરાજ ધીમેથી બોલ્યો. થોડી ક્ષણો બાદ તેને ફરી કોલ આવ્યો. આ વખતે જ નંબર અજાણ્યો હતો. તેણે કોલ ઉપાડ્યો. સામે અવાજ કાંપતો હતો, સાહેબ, હું એ ઓટોમાં બેઠેલો છોકરો. મારા પિતાજી, મારા પિતાજી. એક ક્ષણ માટે અવાજ અટકી ગયો. વિરાજનો શ્વાસ અટકી ગયો. કાકાએ તમારો નંબર આપ્યો, પિતાજીને આઈસીયુમાં લઈ ગયા છે. વિરાજની આંખોમાં અચાનક ભેજ આવી ગયો.
એ માણસ જે મીટિંગ માટે એક મિનિટ પણ વેડફતો નહોતો, આજે અજાણ્યા માણસ માટે પ્રાર્થના કરી રહ્યું હતું. હિંમત રાખ, તેણે કહ્યું. હું અહીં છું. કોલ કાપતા જ તેણે નરેશ તરફ જોયું. મને હોસ્પિટલ જવું છે, તે બોલ્યો. નરેશ એક ક્ષણ પણ વિચાર્યા વિના ઓટો ચાલુ કરી દીધી. ચાલો સાહેબ, તેણે કહ્યું. ક્યારેક ઓફિસ રાહ જોઈ શકે, માણસ નહીં. ઓટો ફરી રસ્તા પર દોડી ઓફિસ બિલ્ડિંગ પાછળ રહી ગયું. વિરાજે એક છેલ્લી વાર પાછળ જોયું, તેની જૂની ઓળખ, તેનું અહંકાર ભર્યું જીવન. આ સફર હવે ઓફિસ તરફ નહોતી, આ સફર હતી માણસ બનવા તરફ. પરંતુ વાર્તા હજુ પૂરી નહોતી, કારણ કે હોસ્પિટલ પહોંચ્યા પછી એક એવો નિર્ણય આવવાનો હતો જે વિરાજની આખી જિંદગી બદલી નાખશે. ઓટો રિક્ષા હોસ્પિટલના ગેટ સામે અટકી. અંદરથી આવતા સાયરનના અવાજ, દોડતા નર્સો અને અફરાતફરીના દ્રશ્યો, બધું જીવન અને મરણની વચ્ચેની અખંડ જંગ બતાવી રહ્યું હતું. વિરાજ ઝડપથી નીચે ઉતર્યો. આ હોસ્પિટલમાં તે અગાઉ ઘણી વખત આવ્યો હતો, પરંતુ આજે તેનું મન અલગ હતું. આજની દોડ કોઈ મીટિંગ માટે નહીં, કોઈ કરાર માટે નહીં. આજની દોડ એક અજાણ્યા માણસના જીવન માટે હતી. નરેશ ઓટોથી ઉતર્યો નહીં. તે અંદર બેસી હાથ જોડીને નીચે જોઈ રહ્યો હતો. વિરાજ એક ક્ષણ અટકી ગયો. તું અંદર નહીં આવે? તેણે પૂછ્યું. નરેશે ધીમેથી કહ્યું કે સાહેબ, અંદર જેને અંદર હોવું જોઈએ તે તમે છો. મારું કામ અહીં પૂરું થઈ ગયું. તેના શબ્દમાં કોઈ દુઃખ નહોતું, કોઈ અપેક્ષા નથી, બસ શાંતિ હતી. વિરાજ હોસ્પિટલની અંદર દોડ્યો. આઈસીયુ સામે યુવાન બેઠેલો હતો. આંખોથી આંસુ વહેતા નહોતા, પરંતુ ચહેરા પર ભય સ્થિર થઈ ગયો હતો. ડોક્ટરોએ કહ્યું છે, તે બોલ્યો કે આવતા 2 કલાક બહુ મહત્વના છે. વિરાજ તેની બાજુમાં બેસી ગયો. પહેલીવાર તેને લાગ્યું કે શાંતિથી બેસવું પણ જીવનનો ભાગ છે. આ 2 કલાકમાં વિરાજે પોતાની જિંદગીનું આખું પુસ્તક મનમાં ફરી વાંચ્યું. તે વિચારતો રહ્યો હતો, કેટલા નિર્ણય ગભરાટમાં લેતો રહ્યો હતો, કેટલા લોકોને તેમની ભૂલથી વધારે તેમની પદવીથી તોલતો રહ્યો હતો. જો આજે એ ઓટોમાં ન બેસ્યો હોત, તો નરેશને અવગણ્યો હોત, તો કદાચ આ જિંદગીનો પાઠ ક્યારેય ન મળ્યો હોત. ડૉક્ટર બહાર આવ્યા. તેમના ચહેરા પર ગંભીરતા હતી. એક ક્ષણ માટે વિરાજના હૃદયે ધબકારા બંધ કર્યા. પછી ડૉક્ટર બોલ્યો કે હાલ સ્થિર છે, જોખમ ટળી ગયું છે. યુવાનની આંખોમાંથી આંસુ સરી પડ્યા. તેણે આંખો ઊભો થઈને વિરાજના પગ સ્પર્શવા પ્રયત્ન કર્યો. નહીં. વિરાજે તરત તેને ઉઠાવ્યો. આજથી આપણે સમાન છીએ બે. આ શબ્દ પહેલા ક્યારેય તેના મોંમાંથી નીકળ્યા જ ન શક્યા હોત. એ જ સમયે વિરાજના ફોન પર મેસેજ આવ્યો, બોર્ડ ઓફ ડાયરેક્ટર તરફથી મીટિંગ પૂર્ણ થઈ છે, તમારા નિર્ણયની રાહ રહેશે. આશ્ચર્યજનક હતું. કોઈ ચીડ નથી, કોઈ ધમકી નથી. વિરાજે સ્ક્રીન પર નજર કરી મોબાઈલ ખિસ્સામાં મૂકી દીધો. આજે પહેલીવાર તેણે નક્કી કર્યું કે જવાબ તરત નહીં આપવો. બહાર નીકળતા તેણે નરેશને જોયો. ઓટોમાં બેસીને તે શાંતિથી રાહ જોઈ રહ્યો હતો. ચાલ વિરાજ, બોલ્યો, મારી સાથે ચા પીવા. નરેશે સ્મિત કર્યું. બંને રોડની ચા સ્ટોલ પર બેસ્યા. કોઈ ટેબલ, કોઈ એસી નહીં, બસ બે કપ ચા અને બે સચ્ચા માણસ. નરેશ વિરાજ બોલ્યો, તું ક્યારેય થાકી નથી જતો? નરેશે હળવું હસી કહ્યું કે થાક તો આવે સાહેબ, પણ ફરિયાદ કરવાથી માણસ નાનો બની જાય છે. એ વિરાજે દિલમાં ઉતારી લીધો. એ દિવસ પછી વિરાજ ઓફિસ ગયો, પરંતુ હવે એ પહેલાં જેવો વિરાજ નહોતો. તેણે એચઆર સાથે ખુલ્લી વાત કરી, ભૂલ સ્વીકારી, માફી માંગી અને એક મહિને તેણે કંપનીમાં સૌથી મોટો બદલાવ કર્યો. લોકો માટે માણસ તરીકે નિર્ણય લેવાય, આંકડા પછી આવે. નરેશની દીકરી આજે શિક્ષિકા બની છે. વિરાજ ક્યારેક તેની સ્કૂલના ફંક્શનમાં ચૂપચાપ છેલ્લા ખૂણે બેસી રહે છે. કોઈને ખબર નથી કે આ કોણ છે. એને હવે ઓળખની જરૂર નથી. અને આજે પણ જ્યારે આકાશમાં વાદળ ચડે છે, વિરાજ ઓફિસ જવાના પહેલાં એક ક્ષણ અટકે છે. ઘડિયાળ નહીં, રસ્તા પર ચાલતા માણસોને જુએ છે. કારણ કે એ દિવસ પછી તેણે સમય નહીં, માણસને મહત્વ આપવાનું શીખી લીધું. ઉચ્ચ પહોંચવા માટે કદાચ પદ જોઈએ, પણ સાચા બનવા માટે માણસ જોઈએ. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે, જે લેખકના વિચારો દ્વારા તેની રચના કરવામાં આવી છે. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર. Thank you મિત્રો.